નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ સિંહ રાશિનું આવનારા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, સિંહ રાશિનું આવનારા ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ. તો સૌપ્રથમ તો મિત્રો, જો આપના કારકિર્દીના દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો આ ફેબ્રુઆરીનો મહિનો મધ્યમ કરતાં થોડો સારો રહેવાનો છે. મહેનત મુજબ આપને પરિણામ મળશે તથા કામમાં પ્રગતિ દેખાશે. આ સમયે આપને આપના કારકિર્દીમાં પ્રગતિ થતી માલુમ પડશે. મિત્રો, આ સમય આપના માટે કારકિર્દીના દ્રષ્ટિકોણથી મહેનતવાળો રહેશે, પરંતુ કામમાં પ્રગતિ પણ દેખાશે. ત્યારબાદ જો આપની આર્થિક પરિસ્થિતિની વાત કરીએ તો શરૂઆતમાં ખર્ચ વધવાથી થોડી ચિંતા થઈ શકે છે, પરંતુ મિત્રો આવક પણ સારી રહેશે, પણ આપને બજેટ સંભાળીને ચાલવાનું રહેશે. એટલે કે આપને પોતાના ખર્ચાઓ અને આવક બંનેનું એક બજેટ તૈયાર કરી આ બંને વચ્ચે સુમેળ બેસાડીને આપને આ મહિનો વિતાવવાનો રહેશે, જેથી આ મહિનો આપને માટે આર્થિક રૂપથી ઘણો સારો વીતવાની સંભાવના છે, પરંતુ આપને ખર્ચ વધી શકે છે આ મહિના દરમિયાન, તેથી આપને બજેટ સંભાળીને ચાલવું પડશે મિત્રો. ત્યારબાદ જો વાત કરીએ હવે આપના શિક્ષણની, તો વિદ્યાર્થી મિત્રો, આ મહિનો આપના માટે ખૂબ જ લાભદાયક સમયવાળો રહેશે. અગાઉની મહેનતનું આપને સારું એવું ફળ મળી શકે છે આ સમયે. તો ખાસ અગાઉ કરેલી આપની મહેનતનું ફળ લેવા માટે તૈયાર થઈ જાઓ અને આ મહિને પણ થોડી મહેનત વધારે કરો તો તેનું પણ આપને શુભ ફળ મળી શકે છે મિત્રો. હવે જો જોઈએ આપના પારિવારિક જીવન વિશે, તો પારિવારિક જીવનના દ્રષ્ટિકોણથી આ મહિનો ઠીકઠાક પણ જવાબદારીઓથી ભરેલો મહિનો રહેશે. આ સમયે આપની જવાબદારીઓ વધી શકે છે તથા જૂની સમસ્યાઓ હશે તેની ઉપર ફરીથી ધ્યાન આપવાની જરૂર પડી શકે છે પારિવારિક બાબતોમાં. તો આપના પરિવારના કોઈ જૂના એવા પ્રશ્નો હશે, કોઈ જૂની એવી સમસ્યા હશે, તેની ઉપર પણ આ સમયે આપનું ધ્યાન દોરવું અતિ આવશ્યક બની શકે છે મિત્રો. ત્યારબાદ જો વાત કરીએ આપના પ્રેમ જીવનની, તો પ્રેમ જીવન માટે આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે તથા મિત્રો સંબંધમાં સમજૂતી વધશે, જેથી મિત્રો સાથે પણ સંબંધ સારા થશે. એટલે કે આ સમય આપના પ્રેમ જીવન માટે અને આપના જે સંબંધો છે તેની માટે ખૂબ જ સારો રહેવાનો છે અને આપના સંબંધોની અંદર સમજૂતી આવવાની છે, જેથી જે જૂના મિત્રો સાથે પણ જો આપને કોઈ તકરાર થઈ હોય અથવા તો સંબંધ થોડા માઠા થયા હશે તો તેમાં આપને આ સમયે સારા પરિણામો મળશે. તેમની સાથે આપના સંબંધો સુધરતા આપને માલુમ પડશે. હવે મિત્રો, જો વાત કરીએ આપના આરોગ્ય વિશે, તો મિત્રો આ સમયે આપના આરોગ્ય માટે સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે મિત્રો આ સમયે આપને થાક, તણાવ કે નાની તકલીફો હેરાન કરી શકે છે. આ સમયે થાક, તણાવ અને નાની તકલીફો વધી શકે છે, તો ખાસ પોતાના આરોગ્યની કાળજી રાખવી એ થોડી જરૂરી બની શકે છે આ મહિના દરમિયાન. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, વધારે વધારે લોકો સુધી શેર કરજો તથા ચેનલ ઉપર નવા હો અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ હજુ પણ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.